જન્માષ્ટમીના દિવસે આ ચાર વિશેષ ઉપાય કરો. હિન્દુ ધર્મમાં જન્માષ્ટમીના તહેવારને ખૂબ જ વિશેષ મહત્વ છે. જન્માષ્ટમી શ્રાવણ વદ આઠમના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે છે. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં કૃષ્ણ જન્માષ્ટમી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ જન્માષ્ટમીના દિવસે આ ઉપાય કરે છે તો તે વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને જે વ્યક્તિ જન્માષ્ટમીના દિવસે ભક્તિભાવથી આ ઉપાયો કરે છે તેને ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એક માખણ અને મિશ્રીનો પ્રસાદ. જ્યારે જન્માષ્ટમીની રાત્રે ભગવાન કૃષ્ણનો જન્મ થાય ત્યારે તેમને માખણ અને મિશ્રી અર્પણ કરો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને મિશ્રી ખૂબ જ પ્રિય છે. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા ઉપર હંમેશા બની રહેશે. નંબર બે, ચંદનનું તિલક. જો તમે તમારા જીવનમાં ઘણી સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે તમારા કપાળ પર ચંદનનું તિલક લગાવો. ત્યારબાદ ગુલાબજળ સાથે કેસર અને કપાળ પર એક બિંદી લગાવો. આ કરવાથી તમારા મનને શાંતિ અને ઠંડક મળશે અને ભગવાન તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે. નંબર ત્રણ, શંખથી કરો અભિષેક. કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર ઉપર ગોપાલને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો જોઈએ. આ પછી કૃષ્ણ ચાલીસા અને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવો. આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, જીવનમાં સમૃદ્ધિ પણ આવશે. નંબર ચાર, વાસળી અર્પણ કરો. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર બજારમાંથી વાસળી ખરીદો અને ભગવાન શ્રી કૃષ્ણને વાસળી અર્પણ કરો. આમ કરવાથી તમને ભગવાન શ્રી કૃષ્ણના વિશેષ આશીર્વાદ મળશે. આ સિવાય તમને બધી જ પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળશે. આ દિવસે ધન અને સમૃદ્ધિ માટે ભગવાન શ્રી કૃષ્ણને પીળા વસ્ત્રો પહેરાવો. નંબર પાંચ, ગાયનો ઘીનો દીવો. જન્માષ્ટમીના શુભ અવસર પર પૂર્વ ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો અને ભગવાનનું ધ્યાન કરો. આ સિવાય જન્માષ્ટમીના દિવસે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. નંબર છ, પીળા ફૂલોની માળા. જો તમે કોઈ આર્થિક સંકટથી પરેશાન છો તો કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં જાઓ અને ભગવાન શ્રી કૃષ્ણને પોતાના હાથે બનાવેલા પીળા ફૂલોની માળા અર્પણ કરો. નંબર સાત, કેળાનું ઝાડ. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે કેળાનું ઝાડ વાવો અને દરરોજ તેની સેવા કરો. જ્યારે તે ફળ આપવા લાગે ત્યારે તેનું દાન કરો. પરંતુ આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો કે આ ફળને તમારે નથી ખાવાનું. નંબર આઠ, ખીર અથવા તો સફેદ મીઠાઈ. જન્માષ્ટમી પર સાત કન્યાઓને ઘરે બોલાવો અને તેમને આદરપૂર્વક ખીર અને સફેદ મીઠાઈ ખવડાવો. ત્યારબાદ સતત પાંચ શુક્રવાર સુધી કન્યાઓને ખીર અથવા સફેદ મીઠાઈઓ આપો. આમ કરવાથી તમારા ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણની સાથે દેવી લક્ષ્મીનો પણ વાસ થશે. નંબર નવ, ગાય અને વાછરડાની સેવા. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ગાય અને તેના વાછરડાની સેવા કરવી જોઈએ. આ દિવસે ગાય અને તેના વાછરડાની મૂર્તિ લાવી બાળગોપાલની મૂર્તિ પાસે રાખો અને તેની પણ પૂજા કરો. નંબર દસ, દુર્ભાગ્યનો નાશ કરવા શ્રી કૃષ્ણ જન્માષ્ટમીથી પૂનમના દિવસ સુધી સતત આઠ દિવસ સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો ચાર બાજુનો દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારા ઘરમાં દુર્ભાગ્યનો નાશ થશે અને તમને શુભ ફળ પ્રાપ્ત થશે. નંબર અગિયાર, અડદની દાળ. કૃષ્ણ જન્માષ્ટમીની રાત્રે બરાબર બાર વાગ્યે તમે આખી કાળી અડદની દાળ અને ચોખાના દાણાને મિક્સ કરી લો. ઘરની બહાર એકાંત જગ્યાએ ખાડામાં દાટી દો. નંબર બાર, સમૃદ્ધિ લાવવા માટે કૃષ્ણ જન્માષ્ટમી પર શ્રી બાળગોપાલને આખા કાળા મરી અને તુલસીના પાન સાથે સાબુની ખીર અર્પણ કરો. ઉપરાંત કૃષ્ણ જન્માષ્ટમીથી શરૂ કરીને સતત તેતાલીસ દિવસ સુધી કોઈ પણ ધાર્મિક સ્થાન પર એક શ્રીફળ અને અગિયાર બદામ ચડાવો. આમ કરવાથી તમને શુભ પરિણામ જોવા મળશે. નંબર તેર, મધ અને એલચીનો પ્રસાદ ધરાવો. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં જાઓ અને દક્ષિણવર્તી શંખમાં જળ ભરીને ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કરો અને ભગવાનને મધ અને એલચી અર્પણ કરો. શ્રી કૃષ્ણના મંત્રનો પણ જાપ કરો. મિત્રો, આ વિડીયોમાં જો તમને માહિતી આપવામાં આવી છે તે પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આગળના વિડીયો તમને મળતા રહે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.